એલોન મસ્ક અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ઝઘડો કેમ થયો? હકીકતમાં, શરૂઆતથી જ તેમનો ગઠબંધન થોડો અજોડ લાગતો હતો. એલોન મસ્ક ઇલેક્ટ્રિક કાર બનાવે છે, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ હંમેશા લીલી ઉર્જાની ટીકા કરે છે. ડોનાલ્ડ ખુલ્લેઆમ જાહેર કરતા કે જો તેઓ રાષ્ટ્રપતિ બનશે તો નવીકરણીય ઉર્જા ક્ષેત્રમાં સરકારી સહાય ઘટાડશે. પણ ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્ક એક સામાન્ય હેતુ માટે એકઠા થયા હતા. અને જ્યારે ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા ત્યારે શરૂઆતમાં બધું સારું હતું. પછી ટ્રમ્પે મસ્કને રાજ્યની કાર્યક્ષમતા સમિતિમાંથી કાઢી મૂક્યા અને પછી તેઓ જાહેરમાં ઝઘડી પડ્યા. આજે તો મસ્ક પોતાની રાજકીય પાર્ટી બનાવવાની જાહેરાત કરે છે. હકીકતમાં, આ કથા સામાન્ય છે અને અનેક જગ્યાએ વારંવાર જોવા મળે છે. શરૂઆતમાં, સામાન્ય રીતે થોડા નબળા ખેલાડીઓનો ગઠબંધન કોઈ મોટા વિરોધી સામે બને છે. જીતવાની ઈચ્છા આ સહયોગીઓ વચ્ચેના વિસંગતતાઓને ઓછી કરે છે અને એ વિસંગતતાઓ હંમેશા હોય છે અને સંયુક્ત જીત પછી આ વિસંગતતાઓ ફરીથી મુખ્ય બની જાય છે અને મહત્વપૂર્ણ બની જાય છે અને પછી પોતે જ એકબીજા સાથે ઝઘડો શરૂ કરે છે. આ બધે અને હંમેશા થાય છે. મસ્ક અને ટ્રમ્પ વચ્ચેનો ઝઘડો શરૂઆતમાં ખરેખર જનતાને આશ્ચર્યમાં મૂકી દીધો, કારણ કે ટ્રમ્પ તે સમયે કાર્યરત રાષ્ટ્રપતિ હતા અને જો તમે સાથે મળીને જીત્યા હોવ તો કાર્યરત રાષ્ટ્રપતિ સાથે જોડાયેલા રહો, તમને વધુ તકો મળશે, ભલે તમારી વચ્ચે વિસંગતતાઓ હોય. તો પછી આમ ખુલ્લેઆમ ઝઘડો કરવા શું જરૂર હતી? પણ ઇલોન મસ્ક અમેરિકાના રાજ્યયંત્રની અંદર રહીને રાષ્ટ્રપતિ સાથેના સંબંધો હોવા છતાં ટ્રમ્પ શું કરી રહ્યા છે તે પહેલા જોઈ લીધું અને સમજાઈ ગયું અને તેથી જ તેમણે જાહેરમાં ટ્રમ્પથી અલગ થવાનો નિર્ણય લીધો. જ્યારે આપણે પહેલા જોયું હતું તેમ, તેણે ટ્રમ્પને ચૂંટણી અભિયાન માટે પૈસા આપ્યા હતા અને એના સમર્થનમાં તેની સભાઓમાં પણ હાજરી આપી હતી. આખરે ઇલોન મસ્ક છે કોણ? ચાલો આપણે તેને જોઈએ. તે કોઈ જીનિયસ નથી અને ન તો કોઈ જાદુઈ ઉદ્યોગપતિ છે, જેમ કે મીડિયા તેને રજૂ કરે છે. ઇલોન મસ્ક એ ટેકનોક્રેટ્સના જૂથ માટે માત્ર એક પડદો છે. તે એક શોમેન છે, જે જનતાને રીઝવવા માટે રમે છે. તે ટેકનિકલ સિન્ડિકેટનું ચહેરું છે. ટેકનોક્રેટ્સનો જે જૂથ ઇલોન મસ્ક રજૂ કરે છે તે બહુ મજબૂત છે. તેઓએ વૈશ્વિક ઉપગ્રહ નેટવર્ક સ્ટારલિંક બનાવ્યું છે. તેઓ સ્પેસએક્સની રોકેટો અવકાશમાં મોકલે છે. તેઓએ ટેસ્લા ઇલેક્ટ્રિક કારનું ઉત્પાદન પણ શરૂ કર્યું છે.
ઘણા દેશો તો આવી પડકારજનક કામગીરીને હાંસલ પણ કરી શકતા નથી. મને લાગે છે, અને આ મારું અંગત મત છે, કે અમેરિકાના રાષ્ટ્રપતિ અને ટેકનોમેગ્નેટ વચ્ચેના ઝઘડાનું કારણ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી કસ્ટમ ડ્યુટી વધારવાની નીતિ છે. ડોનાલ્ડે પહેલા આયાત પર ટેરિફ લગાવવાની જાહેરાત કરી, પછી એ ટકા ઘટાડ્યા, પછી ફરીથી વધાર્યા, પછી ટેરિફ લાગુ કરવાની તારીખ આગળ ધપાવી અને પછી ફરીથી કહ્યું કે હવે લાગુ કરશે. અને લોકો આખરે સંપૂર્ણ રીતે ગૂંચવાઈ ગયા. કયા ટેરિફ છે, કેવી રીતે લાગુ પડે છે, કયા દેશો પર, કયા ક્ષેત્રોમાં અને કેટલા ટકા સુધી? પણ અમેરિકાની કસ્ટમ્સ તો સ્પષ્ટ સૂચનાઓ મુજબ જ કામ કરે છે. ટ્રમ્પ ખરેખર યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં આયાત પર કસ્ટમ ડ્યુટી વધારી રહ્યો છે. અને આ ડ્યુટી અમેરિકન ટેકનોક્રેટ ઉત્પાદકોને નુકસાન પહોંચાડે છે, જેમના હિતોનું પ્રતિનિધિત્વ ઇલોન મસ્ક કરે છે. રોકો, રોકો. પણ ટ્રમ્પ તો, વિપરીત રીતે, ઉત્પાદનને પાછું યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં લાવવા માંગે છે. આ તો ખાસ કરીને આ ટેકનોક્રેટ્સને મદદરૂપ થવું જોઈએ, એમ નથી. હા, આ તો તેમને વધુ મજબૂત બનાવશે. તો પછી તેઓ અસંતોષિત કેમ છે? તેઓ વચ્ચે ઝઘડો કેમ થાય છે? તમારે એક સરળ પ્રશ્ન પૂછો, અમેરિકાની ઉદ્યોગ વ્યવસ્થા આખા વિશ્વમાં કેમ ફેલાઈ ગઈ? અમેરિકન કંપનીઓ એશિયામાં કેમ ખસેડાઈ? કારણ કે એ રીતે વધુ ફાયદો થાય છે. ઓછા ખર્ચ, ઓછી ખર્ચાળતા. ટેસ્લા ઇલેક્ટ્રિક કારને માત્ર અમેરિકન પાર્ટ્સથી જ એકઠી કરી શકાતી નથી, કારણ કે માત્ર અમેરિકન પાર્ટ્સ જ ઉપલબ્ધ નથી. ટેસ્લા ઇલેક્ટ્રિક કાર માટેના ભાગો અને ઘટકો આખા વિશ્વમાં બનાવવામાં આવે છે. એ જ રીતે સ્ટારલિંક સેટેલાઇટ સિસ્ટમ્સ અને સ્પેસએક્સ રોકેટ્સ માટેનું સાધન પણ દુનિયાના વિવિધ ભાગોમાં બનાવાય છે. આ એ વ્યવસ્થા છે જેને યુનાઇટેડ સ્ટેટ્સે અડધા શતાબ્દી સુધી ઊભી કરી છે, અડધા શતાબ્દી સુધી. અમેરિકન ઉત્પાદનના અન્ય દેશોમાં ખસેડવાની શરૂઆત એક હજાર નવસો સિત્તેરના દાયકાથી થઈ હતી. અને આ વ્યવસ્થાને ઝડપથી બદલવી શક્ય નથી. અમેરિકા અંદર ગુમાવેલા ઉત્પાદનોને પુનઃસ્થાપિત કરવા માટે દાયકાઓની જરૂર પડશે. અને ટ્રમ્પના છેલ્લા રાષ્ટ્રપતિપદના કાર્યકાળમાં તો આ માટે ચોક્કસપણે પૂરતો સમય નહીં મળે. મોટા ઔદ્યોગિક પ્રોજેક્ટની યોજના બનાવવામાં આવે છે, માત્ર કાગળ પર અને નકશામાં, ઘણા વર્ષો સુધી.
પછી ઉત્પાદન માટે ઉર્જાની જરૂર પડે છે. એનો અર્થ એ છે કે પહેલા નવી વીજ ઉત્પાદક સ્ટેશનો બાંધવી અને શરૂ કરવી પડશે. આ સ્ટેશનો પણ ઘણા વર્ષો સુધી યોજના બનાવીને અને બાંધવામાં આવે છે. નવી વીજલાઈનો ખેંચવી પડે અને નવા હાઈ વોલ્ટેજ ટ્રાન્સફોર્મર લગાવવા પડે. પછી પોતે એ ઉદ્યોગ બાંધવામાં આવે છે અને તેમાં સાધનો મૂકવામાં આવે છે. સાધનો પણ ઓર્ડર પર જ બનાવવામાં આવે છે. સાધનો દુકાનોમાં પડેલા નથી, જ્યાં જઈને જેટલું જોઈએ તેટલું લઈ શકાય. મોટું ઔદ્યોગિક સાધન ઓર્ડર પર જ બનાવવામાં આવે છે અને તેમાં ઘણો સમય લાગે છે. તે જ રીતે નિષ્ણાતોને તાલીમ આપવી પડે છે, જેમાં પણ સમય લાગે છે. જેમ તમે જોઈ શકો છો, નવો ઉદ્યોગ શરૂ કરવાનો પ્રક્રિયા ખૂબ લાંબી છે. મોટું ઉદ્યોગ શરૂ કરવા માટે વર્ષો લાગી જાય છે. ઘણા ઉદ્યોગોને પાછા યુનાઇટેડ સ્ટેટ્સમાં લાવવું ટૂંકા સમયમાં શક્ય નથી. પણ ટ્રમ્પ શું કરે છે? એ આજે જ ટેરિફ વધારી દે છે. એનો અર્થ એ થયો કે અમેરિકન ઉત્પાદનો માટે જે આયાતી ભાગો છે, જે તેઓ યુનાઇટેડ સ્ટેટ્સમાં જોડી રહ્યા છે, તેની કિંમત વધી જશે. અને એ બધા અમેરિકન ઉત્પાદનોનું શું, જે સંપૂર્ણપણે એશિયા અને અન્ય દેશોમાં બને છે? આઈફોન તો અમેરિકામાં બને જ નથી. એને તો અમેરિકન કામદારોના હાથ પણ લાગતા નથી. પણ એવું માનવામાં આવે છે કે આઈફોન એ અમેરિકન ફોન છે. ટ્રમ્પ ટેરિફ વધારવામાં ઉતાવળ કરે છે અને હાલની અમેરિકન ઉત્પાદન પ્રણાલીને વધુ નુકસાન પહોંચાડે છે, જે એટલા ટૂંકા સમયમાં પોતાને બદલવામાં અસમર્થ છે. અમેરિકન ટેકનોક્રેટ્સ ટ્રમ્પના ઝડપભર્યા અભિગમને સહન કરી શકતા નથી. અહીંથી સમજાય છે કે શા માટે મસ્કે શરૂઆતમાં ટ્રમ્પને સમર્થન આપ્યું, તેની ચૂંટણી અભિયાન માટે પૈસા આપ્યા, તેના સભામાં હાજરી આપી, કારણ કે હેતુ એક જ હતો. પણ પછી ટ્રમ્પે ખૂબ જ ઝડપથી ગતિ પકડી, જે અમેરિકન ઉત્પાદન પ્રણાલી માટે સહન કરવી શક્ય નહોતી. એટલા માટે ઇલોન મસ્કે રાષ્ટ્રપતિ સાથે વિવાદ કર્યો અને પોતાની પાર્ટી બનાવવાની જાહેરાત કરી. આજે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના ટેકનોક્રેટ્સ માટે આયાત પરના ઊંચા ટેરિફ્સ નુકસાનકારક છે. તેઓ વધુ સરળ અને ધીમી પ્રક્રિયા ઈચ્છે છે, જે તેમને પ્રણાલી ફરીથી ગોઠવવાની અને આ ઔદ્યોગિક ઉદ્યોગોને યુનાઇટેડ સ્ટેટ્સની અંદર સ્થાપિત કરવાની તક આપે છે. તો અંતે શું થશે? ટેકનોક્રેટ્સ ટ્રમ્પ સાથે સંમતિ પર પહોંચશે કે આખરે સંપૂર્ણ રીતે વિખૂટા પડી જશે, કે પછી ઇલોન મસ્કને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાનો રાષ્ટ્રપતિ બનાવી દેશે? જુઓ શું થાય છે. રશિયન જંગલમાંથી અભિવાદન.